નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તમે પત્રકારો પાસેથી અપેક્ષા રાખો છો કે તેઓ સત્ય લખે, અન્યાય સામે લખે, અધિકારીઓને પ્રશ્નો પૂછે, ગુંડાઓની કાળી ચોપડી ખોલે અને લોકશાહીને જીવંત રાખે. જો કોઈ પત્રકાર સારો ફોન, ઘડિયાળ, કપડાં, કાર જુએ તો લોકો કહેવા માંડે છે કે તે દલાલી દ્વારા ખૂબ પૈસા કમાઈ રહ્યો છે. અરે ભાઈ, તેને સારા કપડાં, ફોન, ઘર, કાર વાપરવાનો અધિકાર કેમ નથી? વિચારો અને પછી ચર્ચા કરીશું. પરંતુ ક્યારેય પત્રકારોને તેમના પગાર વિશે પૂછ્યું છે? ક્યારેય પત્રકારોના ઘરની હાલત વિશે પૂછ્યું છે? ક્યારેક પૂછો કે તેમનો ખર્ચ કેવી રીતે જાય છે? ક્યારેય તેમના બાળકોની શાળા વિશે પૂછ્યું છે? તેમના બાળકોને ક્યારેક મળો અને તેમને પૂછો કે તેમને કેટલો શોખ છે? શું તેમના માતા પિતા પરિપૂર્ણ કરવા સક્ષમ છે? ક્યારેય પૂછો કે જો અહીં ત્યાં કોઈના સમાચાર લખવામાં આવે અને કોઈ નેતા, વિભાગ, સરકાર અથવા કોઈ પ્રભાવશાળી વ્યક્તિ ખુલાસો માંગે તો કેટલા મીડિયા હાઉસ તેમના પત્રકારોને સમર્થન આપવા સક્ષમ છે? કેટલા પત્રકારો પાસે ફોર વ્હીલર છે? કેટલા પત્રકારો ટુ વ્હીલર પર મુસાફરી કરી રહ્યા છે? કેટલા પત્રકારો પાસે મોટા ઘરો છે? કેટલા પત્રકારોએ પોતાની અને તેમના પ્રિયજનોની સારવાર કરવા માટે મૂડી એકઠી કરી છે? પ્રિન્ટ મીડિયાના પત્રકારોની દિનચર્યા વિશે પૂછો. દિવસભર ઓફિસમાં આવવાનું અને સાંજે સમાચાર લખવાનું. ઘરે પહોંચતા સમયે અગિયાર, બાર, એક વાગ્યા છે. કલ્પના કરો કે તેઓ તેમના બાળકો, પરિવાર સાથે કેટલો સમય વિતાવતા હશે. પત્ની, માતા પિતા માટે સમય. તમે વિચારશો કે પત્રકારોમાં ઘણી શક્તિ હોય છે, એવું નથી. ક્યારે પૂછો કે જો કોઈ પત્રકારને જાનથી મારી નાખવાની ધમકી મળે છે તો વહીવટીતંત્ર તેને કેટલી સુરક્ષા આપવા સક્ષમ છે? ક્યારે પૂછો કે જો કોઈ પત્રકાર અકસ્માતનો શિકાર બને અને નોકરી માટે યોગ્ય ન રહી જાય તો તેના મીડિયા હાઉસ કે તેની પાસેથી સાચા સમાચારની અપેક્ષા રાખનારા લોકો કેટલા ઉપયોગી છે? અને જો પત્રકારની હત્યા થાય તો સરકાર, વહીવટીતંત્ર અને કાયદો અને પોલીસ કેટલી સક્રિય છે? રમખાણો હોય, આગ હોય, ભૂકંપ હોય, ગોળીબાર હોય, અકસ્માત હોય, તેણે દરેક જગ્યાએ પહોંચીને ન્યૂઝ કવરેજ કરવાનું હોય છે. પત્રકારો, ખાસ કરીને ફોટો જર્નાલિસ્ટ, કોવિડ જેવી મહામારીમાં પણ સમાચાર કરવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકતા હતા. વિચારો, માત્ર થોડા પસંદ કરેલા પત્રકારો જ મોજ કરે છે, બાકીના મોટાભાગના હજુ સંઘર્ષમાં જીવે છે. આવી સ્થિતિમાં જે પત્રકારો ઉત્કૃષ્ટ કાર્ય કરી રહ્યા છે અને દરેક સમાચાર માટે લડત આપી રહ્યા છે તેઓ માત્ર અભિનંદનને પાત્ર નથી, પણ હાથ જોડીને સલામ પણ કરે છે. કોઈ પણ ઉત્સવમાં કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ પત્રકારોને અભિનંદન પત્ર સિવાય કોઈ સહકારની રકમ મળતી નથી, તે ધ્યાનમાં લેવા જેવી બાબત છે. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.